જંબુસર તાલુકા ઠાકોર સેના દ્વારા પીડબ્લ્યુડીમાં મહાપુરા રોડથી RTI કરવામાં આવી. જો આ પીડબ્લ્યુડીના અધિકારી નિકુલ શાહની દાદાગીરી અને ધમકી તથા જૂઠી પ્રેસ not રહેશે તો અમે નગરના દિવસોમાં નિકુલ શાહ વિરુદ્ધ ભરૂચ જિલ્લા ઠાકોર સેના જંબુસર પ્રાંત કચેરીમાં આવેદન આપશે અને આ અધિકારી સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરશે. જંબુસર તાલુકાના મહાપુરા ગામમાં રોડના કામને લઈને વિવાદ ઊભો થયો છે. ગામના જાગૃત નાગરિક મુન્નાભાઈ ઠાકોર 6 દિવસ પહેલા પીડબ્લ્યુડી વિભાગની ટીમમાં જઈને રોડના કામ અંગે રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન મુન્ના ઠાકોરે કામની ગુણવત્તા અને સંભવિત ભ્રષ્ટાચાર અંગે સવાલો ઉઠાવ્યા હતા, પરંતુ અધિકારીઓ દ્વારા તેમને યોગ્ય જવાબ આપવાની જગ્યાએ ગેરવર્તણૂક અને ધમકીભર્યું વર્તન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. પછી 4-5 દિવસ બાદ મીડિયા મારફતે આ બાબત ફરીથી ચર્ચામાં આવી છે અને રોડની કામગીરી તાત્કાલિક રીતે અટવાઈ હોવાનું જણાય છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે અધિકારીઓ પોતાનો બચાવ કરવા માટે મીડિયાનો સહારો લઈ રહ્યા છે, જ્યારે હકીકતમાં રોડના કામમાં ભ્રષ્ટાચાર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે અને રોડનું કામ દિવાળી પહેલા બંધ છે. અને નિકુલ શાહ દ્વારા ખોટી પ્રેસ not બનાવી પ્રેસ નોટમાં હાલ કામ બંધ છે અને મુન્ના ઠાકોર દ્વારા વધારે કરવા માટે દબાણ આપવામાં આવ્યું એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. પરંતુ મીડિયાની ટીમો સ્થળ પર ચકાસણી કરતા હકીકત સામે આવી કે મુન્નાભાઈ ઠાકોર સાચા છે. ત્યાં રેલવે પર આશરે 200 મીટર જેવો રોડનું મેન્ટલિંગ બાકી છે. મુન્નાભાઈ ઠાકોરનો આક્ષેપ છે કે પીડબ્લ્યુડીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ દિવસ આ રોડની તપાસ કરવા આવ્યા નથી અને ઓફિસે બેઠા બેઠા પ્રેસ નોટો બનાવીને મીડિયામાં આપવા માટે મોકલે છે. એનું કારણ કે મુન્ના ઠાકોરને દબાવવાની કોશિશ કરે છે.
આજરોજ અમે RTI આપવા માટે આવ્યા હતા પીડબ્લ્યુડીની ઓફિસ ઉપર. આજે 6 દિવસ પહેલાં જે હું અહીંયા ઓફિસ ઉપર ખાલી એક નોર્મલ મુલાકાત માટે આવ્યો હતો. મહાપુરા ગામની અંદર જે 2200 મીટરનો રોડ બનતો હતો એ રોડ વિશે મેં ખાલી રેલવે સ્ટેશન ઉપર એ રોડ કઈ રીતે બનવાનો છે, કેટલું કપાવવાનું છે, ત્યાં 200 મીટર કપાય એવું હતું, એની ખાલી મેં અહીં પ્રશ્નાવલી કરી હતી. તો એ જે નિકુલ શાહ જે અધિકારી છે એ સાહેબ, એ જે નિકુલ શાહ છે તેણે મારી જોડે ઉદ્વર્તન કર્યું હતું, પોલીસની મને ધમકી આપી હતી અને દાદાગીરી કરી હતી અને મને ઓફિસમાંથી કાઢવાની કોશિશ કરી હતી. અને એ ભાઈને મેં એવું કે ભાઈ મેં મૌખિક માગ્યું છે, તો કે ના લેખિત આલો. એટલે એ ભાઈને લેખિતનો શોખ હતો. એટલે આજે અમે અહીં કે અમારી ઠાકોર સેના ટીમ, જંબુસર તાલુકા ઠાકોર સેના ટીમ આજે અમે અહીંયા RTI કરવા માટે આવ્યા છે. અને જો આનો જવાબ અમને વ્યવસ્થિત નહીં, આનો જવાબ જો અમને સંતોષકારક નહીં મળે તો આવનાર દિવસની અંદર અમે આ સાહેબની વિરોધની અંદર આવેદનપત્ર આપીશું. કારણ કે આજે મને આવી રીતે ધમકી આલી, જાણે કે પોલીસ સ્ટેશન અને ચૌધરી સાહેબ તેમના ગજામાં હોય એ રીતે એમને વાત કરી છે. એટલે આજે એ રીતે દાદાગીરી કરે છે, એટલે એ રીતે એ વસ્તુ તદ્દન ગલત છે. અને એમને જ મને કીધું કે તમે લેખિત આલો, એટલે આજે અમે RTI કરી છે. આ આરટીઆઈનો જવાબ અમને જેમથી જેમ 30 દિવસની અંદર મળી જાય એવી અમારી એમને અપીલ છે.
આજે અધિકારીએ જે અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર જે મીડિયાનો જે સહારો લીધો છે કે આ ખોટી રીતે દાદાગીરી કરી છે એવું વર્તન કરે, એ લોકોએ જાહેર કર્યું, એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે બચાવનો પ્રયત્ન કરી રહ્યા છે એવું કંઈ?
આમાં જે અધિકારી નિકુલભાઈ શાહ એ તદ્દન વાહિયાત અને ખોટી વાત કરે, જુઠ્ઠી વાત કરે છે. અમે વારંવાર કીધું કે સાહેબ, તમે એક વખત રોડની તમે એક વખત તપાસ કરો, તમે સ્થળ મુલાકાત લો, પણ અત્યાર સુધીને કોઈ આવ્યા જ નથી. અને હવે એમને એવું લાગ્યું છે કે આ તો હવે સારું અઘરું થાય એવું છે, એટલે એમના બચાવ માટે એમને પ્રેસ not જાતે મૂકી છે અને જંબુસર તાલુકાના દરેક મીડિયાવાળાઓને એ પ્રેસ not એમને ફરતી કરી છે કે આ સમાચાર બનાવો. પણ આમાં એવું છે કે એક જ વ્યક્તિએ ખાલી અરવિંદ મહારાજે જે સમાચાર બનાવ્યા છે અને એમને પણ ખરેખર સ્થળ ચકાસણી નથી કરી. અત્યારે એ જે રોડ તમે એ બંધ જ છે, અરે એ બંધ જ છે. અને સાહેબને કહેવું એવું હતું કે આ ભાઈએ આવીને જે મહાપુરા ગામના આગેવાને આવીને દાદાગીરી કરી એટલે અમે રોડ, પણ એ રોડ તો દિવાળી પહેલો જ બંધ છે, કારણ કે દિવાળી કરવા એ લોકો ગયા છે એટલા માટે એ બંધ છે, કે નહીં કે મેં કીધું એટલે બંધ છે. એક વસ્તુ છે કે મેં તો 200 મીટરનું જ પૂછ્યું અને 200 મીટર પૂછ્યું તો સાહેબ ગુસ્સે કમ થઈ ગયા, એ કેમ કોન્ટ્રાક્ટરને છાવરે છે? તો એ 200 મીટર ઉડાડી દેવાની વાત હતી, શું હતું? મને તો એવું જ લાગે છે એની અંદર ગબલા ચોટ લાગે છે.
એટલે ક્યાંક ને ક્યાંક સત્ય તમે ઉજાગર કર્યું છે, એને છુપાવવાનો પ્રયત્ન કર્યા અને બીજું કે એ રોડનો પણ અટકાયત કરવામાં આવી છે.
ના ના, એ ખોટી વાત છે. એ રોડ તો આજે દિવાળી પહેલાંનો જ બંધ છે. આ તો સાહેબની વાહિયાત અને ખોટી વાત છે. એમનો લૂલો બચાવ કરે છે. એમને જે મારી સાથે જે દાદાગીરી કરી છે, હવે દાદાગીરી સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થઈ છે, આજે એ જે વિડીયો છે તે 37,700 લોકોએ જોયો છે. એટલે હવે એ સાહેબને હવે કરવું શું? તો કાંકને કંઈ એમને પછી ખબર પડી કે આ ભાઈ RTI કરશે, એટલે હવે એમને એવું લાગે છે કે મારી ઉપર મને ડોક્યુમેન્ટલી આપદા ના પાડે એટલા માટે આવું ખોટું જુઠ્ઠાપણું ફેલાવે છે એમના લુલા બચાવ માટે. અત્યાર સુધીને પીડબ્લ્યુને કોઈ અધિકારી પણ એ રોડની તપાસ કરવા નથી આવ્યા કે ભાઈ કંઈ કેવું કામ છે. એમને તો હજુ સ્થળ જોયું જ નથી એમને. એ તો અહીંયા ઓફિસમાં પંખા નીચે બેઠા બેઠા ફરાસી અને ડંફાસો મારે છે.
શું નામ તમારું?
મારું નામ વિક્રમસિંહ ચૌહાણ, ઠાકોર સેના પ્રમુખ, જંબુસર તાલુકા. આજે અમે આઈટીઆઈનો અહીં આગળ મુન્નાભાઈ ઠાકોરને જે ગેરવર્તન કર્યું હતું એ બદલ અમે RTI આપવા આવ્યા છે. એટલે અમારી જંબુસર ઠાકોર સેના ટીમ આજે મુન્નાભાઈની સાથે ઊભી રહી છે અને એમની સાથે અમે આગામી સમયમાં જો આનો જવાબ નહીં આપવા આવે તો અમે આવેદન આપવા સમગ્ર ટીમ જઈશું.
અધિકારી પાસે અત્યારે તમે આવેદનપત્ર આપવામાં આવે છે તો અધિકારી હાજર છે કે કેમ?
ના, અધિકારી હાજર નથી હમણાં.
અચ્છા, એટલે તમે અત્યારે આવેદન RTI તમારી માહિતી આપી દીધી છે અત્યારે?
ના, નથી આપી હજુ, અમને માહિતી નથી આપી એમને. આજરોજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જંબુસર તાલુકા તરફથી જે પીડબ્લ્યુની ઓફિસમાં જે અમારા ભાઈ મુન્ના ઠાકોરનું જે ગેરવર્તન કરવામાં આવ્યું તે બસ સંદર્ભે RTI કરવામાં આવી છે આજે. અને જે પીડબ્લ્યુના જે સાહેબે જે અમારા સમાજના ભાઈને ધમકી આપવામાં આવી છે કે પોલીસને બોલાવીશું, આ તે કરીશું, એવું કંઈ એમને કહેવામાં આવ્યું હતું, તે બદલ અમે ઠાકોર સેના આજે મુન્નાભાઈના સપોર્ટમાં આવ્યા છે. અને જો આગળ કોઈ પગલાં નહીં લેવામાં આવે તો અમે આગળ કંઈ આવેદન આપીશું.
હું જંબુસર તાલુકા મહાપુરા ગામના વતની મુન્નાભાઈ ઠાકોર. આજે હું તમામ મીડિયા મિત્રોનો આભાર માનું છું કે તમે બધા આજે ગ્રાઉન્ડ ઝીરો જે સ્થળ ચકાસણી કરવા માટે આવ્યા છે. કારણ કે 6 દિવસ પહેલાં હું પીડબ્લ્યુડીની ઓફિસ ઉપર સાહેબને મળવા ગયો હતો અને જ્યાં 2200 મીટરનો રોડ છે એની પૂછપરછ ખાલી માહિતી લેવા ગયો હતો કે સાહેબ, જે આ રેલવે છે તે આ રોડ ક્રોસ કરીને જાય છે તો કદાચ અંદાજિત કદાચ 200 મીટર જેવો રોડ છે સાહેબ, તે કામ અધૂરું છે અને એ રોડ ક્યાં બનવાનો છે, આટલું જ ખાલી આપણે પૂછ્યું સાહેબને. એટલે સાહેબે એવું કીધું કે એ તો 2200 પણ મેં કહ્યું સાહેબ 2200 મીટર ના થાય, એનું અમને તો એ વાત મળી છે કે કદાચ બાજુમાં રહીને જાય પણ એ રોડ અધૂરો છે. એટલે સાહેબ તરત ઉશ્કેરાઈ ગયા. આ 200 મીટર રોડની વાત આવીને સાહેબ ઉશ્કેરાયા છે. હવે એ 200 મીટરનું નામ સાંભળીને કેમ ઉશ્કેરાઈ જાય છે એ તો સાહેબ જ જાણતા હોય. અને મને પોલીસ સ્ટેશનની ધમકી આલી અને એવું કીધું કે ચૌધરી સાહેબને ફોન કરો, ચાલ તું અહીંયાથી બહાર નીકળ. એટલે એ સાહેબને શું છે, ખુરશીનો પાવર આવી ગયો છે, કારણ કે પંખા નીચે બેસીને ખુરશી પર બેસીને એ ઓફિસ એમના બાપ દાદાની જાગીર સમજે છે. એટલે દાદાગીરીને અને પછી લોકોને એવું કહે છે કે એ ભાઈ આવીને દાદાગીરી કરતા હતા. હવે એવું તો કોઈ હોય ને કે ઓફિસમાં જઈને કોઈ દાદાગીરી કરે, સાહેબો જ કરે. આ જાડી ચામડીના સાહેબો છે અને પીડબ્લ્યુડીના સાહેબો છે. એટલે અમને આપણે એક અત્યારે એક પ્રેસ not આપી છે બધા મીડિયાવાળાને બનાવવા માટે કે આ ભાઈ જે મહાપુરા ગામના આગેવાન મુન્નાભાઈ ઠાકોર છે ને, જે અમારી સાથે અહીંયા જે દાદાગીરી કરી છે એટલે આ રોડ અટકાવવામાં આવ્યો છે એવું એટલે પણ ભાઈ બનતો તો કઈ રીતે તમે અટકાવ્યો? આ રોડ તો દિવાળી પહેલો જ બંધ થઈ ગયો હતો. દિવાળી પહેલાં પેલા મજૂરોને દિવાળી કરવા જવું હતું એ રોડ બંધ છે, હજુ મજૂરો આવવાના હતા અને વરસાદ પડ્યો એટલે હજુ મજૂરો આવ્યા નથી, તો તમે અટકાવ્યો કેવી રીતે? અને બીજો એવો આરોપ લગાવ્યો છે કે દાદાગીરી કરીને માફ કરતો વધારે બનાવે. એટલે માફ કરતો કઈ, આજે આપણે જે ઊભા છે ને એ રોડ વચ્ચે ઊભા છે. આ બાજુ જંબુસર ત્યાંથી તો અધૂરો છે, આ પાછળ મહાપુરા છે ત્યાંથી અધૂરો છે. એટલે એક વસ્તુ છે કે અહીંયાથી જ 200 મીટર જેવું મટીરિયલ બાકી છે, તો પછી વધારે કેવો પહેલો તમારા માપમાં જે આવે છે ને એ રોડ તો પૂરો કરો. એ 200 મીટર હું તમારે ખાઈ જવો છે એટલે તમે ખીજવાયા હતા, એ હંટાડી દેવો છે રોડને. મારે એક જ વસ્તુ કહેવું છે કે જે આ પીડબ્લ્યુડીના અધિકારી નિકુલભાઈ શાહ, હવે એવું લાગે છે કે રેલો આવ્યો એવું લાગે છે એમને, એવું છે કે આવી રીતે હું જે વાહિયા એટલે ખોટી પ્રેસ નોટો બનાવીને જે ફરતી કરું બધા બનાવે ને, તો આ ભાઈ છે ને કે જે અમારી પાસે RTI કરતો હોય તો એ નહીં કરે. ભાઈ એક વસ્તુ છે કે RTI તો મારે હોય સત્યનો ઉજાગર કરવાનો છે, એ સત્યનો ઉજાગર કેવી રીતે કરીશું? અને એ ભાઈએ જ કીધું ને, એ નિકુલ શાહે જ કીધું કે તમે લખાણ આલો, એટલે અમે આજે RTI કરી છે. એ અમને જોઈએ, જો એ હકીકતમાં સાચા હશે તો અમને 30 દિવસમાં આપી દેશે, અને કંઈક કાંડ હશે તો એ અમને 45 દિવસે આલશે. હવે હું એટલા માટે કે આજે તમે જે મીડિયા ખરેખર જે ગ્રાઉન્ડ ઝીરો આવ્યું છે, જે જોયું છે એ તથ્યો ખરેખર તમને જ ખબર છે કે એ કેવું છે. તદ્દન અહીંયા પથરા છે નહીં, એટલે તમારો મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છે.
જે તે સમયની અંદર તમે માજી ડેપ્યુટી સરપંચ તરીકે રહી ચૂક્યા હતા, તે સમયની અંદર આ રોડ બનાવવામાં આવતો હતો ત્યારે એ રોડ પૂર્ણ રીતે બનાવવામાં આવતો હતો તો કેમ?
હા, મેં તમને એવું કહેવું છું કે માજી ડેપ્યુટી સરપંચ તે ઘડી આ રોડ છે ને, આ પૂરેપૂરો જે 200 મીટર કહો ને અહીંયાથી જે ચાલે તે પેલા નાળા નીચે રહીને આ રોડ જતો હતો. અને મારા ઘર કને જે મારા કાકાનું ઘર છે એની બાજુમાં પંચાયત, ત્યાં આગળ 2200 મીટરનો 2.2 મીટરનો ત્યાં ખૂટ લાગેલો છે ને ત્યાં સુધીને જ હોય છે. અને એ અધિકારીઓ પીડબ્લ્યુડીના બહુ સારા હતા, એટલે અમારું કામ એકદમ વ્યવસ્થિત થઈ જતું. આ અધિકારીને તો ખુરશી છોડવી નથી, પંખા નીચે જઈને તમે પૂછવા જાઓ તો પાવર, સટ્ટાનો પાવર કરે છે અને દાદાગીરી કરે છે અને પોલીસ સ્ટેશનની એની ઢબ ધમકી આલે છે. અને ચૌધરી સાહેબને જાણે કે ગજામે લઈને ફરતા હોય ને એવું કે ચૌધરી સાહેબને જ બોલાવો. ખરેખર આની સામે તો જંબુસર તાલુકા ડીવાયએસપી સાહેબ ચૌધરી સાહેબે હોય આ નિકુલ શાહની સામે એક્શન લેવી જોઈએ કે ભાઈ તું મારું નામ લઈને લોકોને શું કામ ઢબ ધમકી આપે છે.